એટલે સુનીલ, તું ક્યાં આયલો? આ કોણ છે છોકરી? જય શ્રી કૃષ્ણ આંટી, કેમ છો? મજામાં. આ કોણ છે સુનીલ? આંટી, આ અમારે જે હમણાં સગાઈ નક્કી કર્યો ને એ છોકરી છે, આ નામ નીસુ છે. તો અમારે છે ને ગામમાં જવાનું છે, તો મમ્મીને આમ તેડવા આવ્યા, તો ઘર સુધી તો ન જવાય, પગલાં ન થાય ત્યાં સુધી. એટલે પછી છે ને અમે અહીં ઊભા, તો મમ્મી હવે આવવા જ જોઈ. જો હમણાં મમ્મીને ફોન કર્યો હતો ને, તો કે આવું જ છું, આ ઈ છે છોકરી. હા, સારું લે, અસલ છે. તી હું કહું કે આ સુનિલ કયું નહીં ઊભો હતી, હું કહું હાલ એને પૂછવા દે. અહીં બેહો ને, મારે ઘેર આવો, હાલો અંદર આવતા રહ્યો, અહીં ઊભા હતી. ના ના આંટી, હમણાં આવવા જ જોઈએ, મમ્મી આવશે ને એટલે છે ને અ, અમારે નીકળવાનું જ છે એટલે. હો, કાંઈ વાંધો નહીં, પછી આવશું નિરાતે. તો ત્યાં ઘરે તો ન જવાય, એટલે પછી આ કે હાલ ને આપણે અહીંયા ઊભીએ કે. હા બરાબર, સાચી વાત છે. હું કહું, હાલો ઘડીક ઘરમાં ચા પાણી પી જાવ. હે, અહીં તો આવાય તારાથી, ત્યાં ન જવાય. હાલો, હું તો અહીં બરાબર સમજુ છું. હા, એ તો બરાબર, પણ એને ગામમાં જવું મોડું થઈ જાહે, પછી પાછું ઘરે આને મૂકવા જાહું, પછી પાછા અમે ઘરે આવ્યું તો તો કેટલાય વાગી જાહે. એટલે મમ્મી આવવા જ જોઈએ. મમ્મીને કયું ફોન કરું, પણ હવે ફોન ઉપાડતા નથી. એકવારી પર્સમાં નાખી દે ને પછી સાંભળે નહીં, આવતા જ હે. હા, સાચી વાત છે. સારું, હગાઈ લાડવા તા ખવડાવજો. હે હા હો, ઈ વાત હાચી. હા, ઈ હું મજામાં ને પૂગી ગયા ને, તો હું કહું કે આ હું કહું સુનિલ ભેગી છોકરી ઊભી કોણ છે, કોણ છે? આપણે એમ તરત ન બધું પૂછાય ને. તો એ કે માસી, ઈ કે મેં હગાઈ કરવાની છે ને એ છે. આ હું કહું હારું હારું લે, અસલ રૂપ જેવી ચડી ગઈ હો તમને તા. ઈ હું તા સુનિલને કે લાડવા ખવડાવવાના છે, તો કે હા માસી, કે ખવડાવ્યું જ ને. હાસી જ વાત છે ને મારા દીકરાની ને તમારી બેયની, લાડવા જ ખવડાવવા જોઈએ ને, વહુ કંઈ એમની એમ તો ન લઈ આવાય, બરાબર ને? તી જો વહુની જ ખરીદી કરવા જાવી આ નીસુની, તી ઘેર ન હોય ને આપણે કંકુ પગલાં કરે પછી ઘેર અવાય, બરાબર ને? તી ઈ કે કે હું કહું છે ને તમે વાં સુધી ના આવતા, આપણું છે ને બાયુનું મન એવું કાં ટસન થાય. પછી હું તો તું ત્રીજી ગલીએ જીને રાખજે, અહીં સુધી લઈ આવતો નહીં. તો કે હા મમ્મી. કે તી અ, ગામમાં જઈએ, બાંધણી લેવા જઈએ. તી બિસાડા કાલ ગયા તા, પણ એને મેળ નહીં હોય કે મમ્મી તમારા વગર મેળ નહીં આવે. હું કંઈ વાંધો નહીં, હાલને હું જાઉં, બરાબર ને? છોકરાઓને બિસાડાને વળી એમ થાય કે જો મમ્મી કહે કે આવી લીધી ને આવીને, તી કે કે હાલો ને મમ્મી તમે કે ભેગા. મેં તો હાલો, કંઈ વાંધો નહીં. એવું છે. તી લાડવા તા ખવડાવ્યું હગાઈ માતા છે ને, અમે જાજા નથી જવાના, પણ લગ્નમાં તા પાકું લાડવા ખવડાવ્યું. પેડા વેસવાતમાં સુનિલના પેડા વેસી હગાઈ નક્કી થયું તી. લે આપણે પેડા તો વેસવા જોઈએ ને, કે મારે એક ને એક દીકરો છે ત્યાં. હાસી વાત છે, લે પેડા તો વેસવા જ જોઈએ ને. અહીં ઓલા પાસે નતો મંજુબેન રહેતા, એની દીકરી દીકરા નક્કી થયું તી. એલા નક્કી થયું તી, વહુતા જોવો તો રૂપ રૂપના અંબાર ને ભણેલી ને કેમ થયું હોય ઘરના પોતે બધા પ્રસંગમાં જાય. આપણે એમ નથી કહેતા, પોતે હાલી નીકળે હાડલો નવો પહેરીને, પણ એના ન્યા પ્રસંગ આવ્યો તો ભલે ને આપણે એક એક જણાને કહીએ, કેવું ન જોઈએ. હા, શું કહું કે ખોટું? પછી અમે તો બે જણ જણ્યું ગયું. તમે તમને ખબર છે કોઈને પ્રસંગમાં નથી જાતા, નથી આવતા. તમે એમ જ કહો કે અમારે પછી પ્રસંગ આવે ત્યાં લઈ જવા પડે, કેટલા કે કેટલા નહીં, તમારી બધી વાત સાચી છે. પણ આ ગદનીએ કીધું નહીં ને વહુતા તમે જો ને એવી રૂપારી રૂપારી, હું જોતા ક્યાંથી જડી ગયું હોય હેલે. અટાણતા બધા લફરા હોય એમાં થતું હોય કા? હા, એ વાત તમારી હાસી છે. એ તો મંજૂરી ન કરી એવી જ છે. મંજૂરી એ તો છે ને આખા શેરી બાથણા કરાવ્યા. વહુ તો ક્યાંથી જડી ગઈ કીનીએ દીધી, નકર સાપ છે વાયડાવની. કંઈ નહીં, આપણે હું હું તો એની હારે વ્યવહાર ઓછો રાખું. હું તો તમને એમ કહું કે માલી બેન, કોઈ દી વ્યવહાર એટલો ન રખાય. પછી છે ને આપણે, હું તમને ખબર ને એકવાર તમારે ઘેર બેહવા આવ્યા હતા, ખબર? વેલા સકાવ્યા પાછા ક્યાં બેહવા આવ્યા? હું કામ કરતી ત્યાં બહુ આવતા, હમણાં તો આવતા એના. હા, તી એની એની દીકરીને હકાઈ થઈ હતી. મને કે આવજો. હું ના રે ના, મારે કોઈ ત્યાં ન થવું. પછી આપણે ત્યાં આવે ને તો આપણે ન કહીએ તો જો બધાને દુઃખ લાગે. હા, શું ખોટું? એટલે પછી સજને આપણે ક્યાંય એવો વ્યવહાર રાખવાનો જ નહીં. અટાણ જો હગાઈમાં અમે હાવ ટૂંકમાં જ કહ્યું, લગ્નમાં ધૂમધામ કોક કેવી કરવી છે, પણ હગાઈમાં નથી કરવું. એ વાત હાચી તમારી. તમને અસર બહુ ચડી ગયો. હમણાં ક્યાં બેહવા નીકળાય? હમણાં મારી દીકરીને દીકરો આવ્યો ને તે બિસાડી ડિલિવરી ત્યાં કરી. એ કે માવતરને ક્યાં હેરાન કરવા, બહુ સમજુ છે મારી દીકરી. તી હમણાં હું તો રોકા તેડી એવી આપણે માવતરે પોરો ને બિસાડ્યું દીકરીઓને. તી રાત આખી જગવે એમાં ને એમાં હોય, ક્યાં નીકળે. તી હું તો વળી ઉપરથી ડોકું કાઢતી હતી કોયું ની, હું કા બે જણા ઊભા બિસાડા. તી હું હે સુનિલને હું કહું તી અહીં ઊભા કહું ઘર તાઈ છે. મને ખબર નથી તમે નક્કી કર્યું. હમણાં આમાં ને આમાં પડીમાં દીકરી આવી હતી તઈ. તી હું કહું આવો ઘરમાં, તો ના ના માસી આવું નથી, મમ્મી આવવા જ જોઈએ કે. હા, આવી ગઈ નીશુ? હા મમ્મી, આવી ગઈ. કેમ છો, મજામાં ને? પછી તમે નાનટી વાત કરતા હતા તો હું કહું વચમાં ક્યાં બોલવું. <laughs> એમ કરે નાનીમાં આવ્યા ને કા? નાનીમાં મજામાં ને? હા, નાનીમાં આવ્યા. નાનીમાં કે કે મારે આવું અહીં કે વહુને મળવા. હું કહું બા અટાણ નતા હું ઘરને તાળા દેવા પડે. તી હું કહું પછી તમે હું કહું રાખજો. તો કે આ વાંધો નહીં આલી કે તું કે એમ. નકર બિસાડા એવા અરખાતા હતા કે મારે મારી દીકરીને દીકરાને વહુ જોવી. મેં કીધું હા બા જોવો, પણ હું કહું છે ને અટાણ ગામમાં જાઉં પછી આપણે મોડું થઈ જાય. જો હમણાં તડકો છે, હવે તો શિયાળાનો ભાગ બેસી ગયો. તેમાં એ આપણે એમ થાય કે વહેલા પૂગી જાય ને કા? હા, એ વાત હાચી શું હમણાં અંધારું થઈ જાય. હાલો હું લેવા જાતી હતી, લેતી આવું ને. હા, આવજો પછી દીકરાને વહુને તેડીને. હા હાલો, જય શ્રી કૃષ્ણ. હું તો આવતી હતી પેડા લાડવા પછી નિરાયતે ખવડાવજો. ના ના, પાકું પાકું ખવડાવી. લઈ આવો લઈ આવો, જાઓ તમે પાછ તમારી દીકરી દીકરો નાનો છે તે રોહે તો ક્યાંય ના નહીં. હા એટલે ને આવજો હો. હા, જય શ્રી કૃષ્ણ, આવજો. હા આંટી આવજો. મમ્મી ક્યાર ના રાહ જોઈએ, તમે આવો નહીં પાછા. અરે ભાઈ, નાની માન બધું સમજાવતી હતી. નાની માં એક તો બિસાડા માંડાયા શું કહેવાય ઓલું કરતા હતા તી હમું નમું બધું. મેં તું બા તમે આ બધું કરી નાખજો. એને પાછું નીસું બિસાડાને પાણી બદલું ને તી ગેસ જેવું થઈ ગયું હતી કે મારા હાટું દીકરી કંઈક ફાંકી લઈ આવજે ને. તી હું કહું હા બા લેતી આવી. બિસાડા તોય કરે હાસી વાત ને નીસું હે. તી એને મૂકીને હું આવી કે મારે આવું નીસુન મળવા, હું ના અટાણ ન થાવું. એવા હરખાતા હતા સુનિલ બિસાડા, કેવો હરખ થાય ને કાં તીયો પછી એમાં પાંચ પાંચ દસ મિનિટ મોડું થઈ ગયું દીકરા, હવે વાંધો નહીં. કાંઈ વાંધો નહીં, હવે મમ્મીને મોડું થઈ ગયું હોય તો એમાં હું ને વાંધો, અડધી કલાક મોડું થશે, આપણે ક્યાં રસોઈ કરવી, બરાબર ને? ઘરે તો મારા મમ્મી કરશે ને અહીંયા નાનીમાં કરી નાખશે, એટલે એ તો કંઈ ટેન્શન નથી. અને ગામે દસ વાગ્યા સુધી ખુલ્લું હોય, બરાબર ને? હા છે ને મમ્મી? હા, સાચી વાત છે. હાલો હાલો, ગાડી ક્યાં રાખી છોકરા? ત્યાં વૈયા જાય. હાલો, તને જીવી ગમે ને એવી નીસું લઈ લેજો, તને કંઈ ના નથી પાડતી મારી દીકરીને, જીવી હા ગમે ને બાંધણી ને છે ને બેગ ડ્રેસ ને બીવું બધું લઈ લેજે, તને જી મન થાય લેજે મારી દીકરી હો. હા, એ તો એમ જ કરીશ. હાલો હાલો, હવે મોડું થાય, હાલો, વાતું ન ખૂટે પાછી. જો તો કેવા બોલે હાવ. માય જોજે તો દુકાનમાં આ બતાવો, ઈ નહીં, ઓલી બતાવો, ઈ નહીં, આમ બતાવો. હરામ લેવી હોય તો ઉખેરા ઉખેર કરાવે. એ બિસાડાનું જોવાય, આખો દી હાડિયું હોકેલતા હોય, મૂકતા હોય ને એના હાથ દુખતા હોય. તમને એવી ઉખેરવાની શું મજા આવે? અમુક બાયું તા હા ઈ નથી લેવી, ઓલી હોત ને તો લેત, પણ નત લેવી એમ કે ને હદ થઈ જાય ભાઈ. હારું હાલ, આ તો ઈવો છે ને ક્યાંય દુકાનમાં આવું હોય ને નીસું તો હા ઓલો કરે એવું ઓલું કરે ને હાવ. કાલે મમ્મી એને એવું જ કર્યું, ક્યાંય કંઈક ઉખેરાવીને જ ગમે તો જોઈ લે. હવે મમ્મી આપણે ગઈમાં વગર જોયા ઉખેરા વગર કેમ આપણે લઈ લેવી એ મમ્મી? હાસી વાત છે તારી, આ ઈવો જ છે. હાલ કરો, હાલ ઝટ કરો, હવે પછી મોડું થાય છે. હા હા આવીએ. મમ્મી તો બિચારા ધીરે હાલે ને તમે પણ હાલો ને. હાલ મારી દીકરી હાલ, જેવી ગમે એવી લઈ લેજો હો. હા હા મમ્મી, તમે ટેન્શન લ્યો માં, જેવી ગમશે ને એવી લઈ લઈશ, પણ તમે હારે હોય ને તો છે ને મને વાંધો ના આવે, એટલે પછી સુનિલને કહું મમ્મીને જ હારે લઈ જાય, બરાબર ને? મન તો એલી અંધારામાં બીક લાગે, જોતા અંધારું ક્યાંક ઓલો વાહેથી આવે નહીં હો. મને તો એવી બીક લાગે, ઝાપટતા માર લીધી પણ ક્યાંક ઓલો છે ને હા વેર વારવા પાછો આવે નહીં, મને તો એ ઉપાધિ થાય. અહીંયા સામે કોણ રહેતું હશે? હવે આપણે અટાણ ક્યાં કેમ જાઉં? બસ મળી નહીં, તાર બાપને હું જવાબ દે? હું છોકરા ઘેર છે, હું કર્યું? મને તો એ થાય. કાંઈ નહીં મમ્મી, પપ્પા તો સંભાળી લે બેન ભાઈને, કંઈ વાંધો નહીં આવે. પપ્પાને કહી દે બસ ન મળી, અમારે કામ હતું ને તો ન થયું, તો હવે આપણે સવાર વયા જાઉં. માસીને પાછું કેમ જાવ અત્યારે? એની એટલામાં રખડતો જઈશે. હું તો બહુ બી મમ્મી એનાથી હો, મને તો બહુ બીક લાગે. હાચે મમ્મી, ત્યાં નથી જાવું હો. તો ક્યાં જાઉં બેન, મને બીક લાગે એ જ કહું. એકલા આપણે આવ્યા, તાર બાપને કહેવાય નહીં. તે છે ને બહુ ઓલા કર ભૂલું કરી નાખી ને બેન, એ હવે છે ને ભોગવવી પડે છે. અંધારું હાલ, સામે ઓટલો છે, ત્યાં બેહી હાલ ને, ત્યાં અંજવાળું છે, ત્યાં કંઈક જો કોક નીકળતું હોય તો એના ભેગા બેઠા જાઉં, નકર આ ગામડામાં પાછી બસું કંઈ જડે નહીં. ઈ ને મમ્મી, બસ ક્યાંય નહીં મળે, અટાણે મળશે નહીં. અને હું છે ને અહીંયા મમ્મી એક દી રાતે નીકળી હતી ને એવી બીક લાગી, બીક લાગી, અવાજ આવ્યો ને તમે જોવો તો એવો અવાજ આવતો હતો. અહીં આવતી રે, અહીં બેહી ઓટલે. અહીં સામે જો કોકનું ઘરે ખુલ્લું છે, વાંધો નહીં આવે. મમ્મી, માસી કેવા હારા છે નહીં મમ્મી? બિચારા એકલા મમ્મી, કંઈક સંતાન હોય તો એને કાંઈ વાંધો ના આવત. એકલા એકલા કેમ રહેતા હે રાતે, એને કેવી બીક લાગે હે મમ્મી? સાચું બોલો, કેવી બીક લાગે? તો અહીં બેન બીક તો લાગે ને, મને અટાણે બીક લાગે. સામે તો કોણ રહેતું હોય? હવે આપણે કંઈ ખખડાવાય નહીં હે, હુઈ ગયા હોય તો ક્યાંય ના નહીં. ગામડામાં તો આપણે જો ને વહેલા હુઈ જાય. હવે બાપા ખખડાવું કે નથી, વળી ક્યાંક કે કે હા તમે કાં આવ્યા ને હું ને, એના કરતાં કોઈક નીકળે ને તો અહીં આપણે કહેવાય કે અમારે જો આવી રીતે બસ ન ચડે ત્યાં બેઠ્યું, બરાબર ને? વળી કોક કહે કે અહીં હું બેઠ્યું હશે હે. સાચી વાત છે મમ્મી. વળી કોક એને એમ થાય કે જો અહીંયા બેઠા હે, એના કરતાં અહીંયા રહીએ બે ઓટલે. હમણાં સવાર પડતા હું વાર લાગીએ, પાંચ સાડા પાંચની બસ હે ને એમાં વહેલા બેસી જાઉં. પણ પપ્પાને તો ફોન કરવો પડીએ ને. હા, તાર પપ્પાને કર દે ને મારી દીકરી તું જરીક. મને તો ક્યાંક રાયડું દેહે ક્યાં થયું, વહેલી નીકળી જવાય ને. ઓલો ગધના એ ઉપાડો લીધો ને એમાં મોડું થઈ ગયું, નકર એટલું મોડું ન થાય. મમ્મી, પપ્પાને ફોન કરતો.
કિરણ, કિરણ, હું આવી ગયો. ક્યાં આવી ગઈ કિરણ? નકર અહીં સોફે જ બેઠી હોય એકલી એકલી, ક્યાંય જાય નહીં. ક્યાં ગયો હે કિરણ?
હા, આવી ગયા તમે? આ તો વહેલા આવી ગયા હે, શું કામ વહેલા આવી ગયા?
હા, તે તો કીધું તું કે આજ વહેલા આવતા રહેજો, આજ મને નથી ગમતું એકલી એકલીને, એટલે તો હું વહેલો આવી ગયો. અને તું કે કે શ્રીખંડ ખાવાનું મન થયું, તો મેં કીધું કે હાલ સારું, ફટાફટ છે ને શ્રીખંડ લઈને જાઉં, તને મન થયું છે તો હું કહું ખાઈ લે ને, એટલા માટે હું કરતી હતી અંદર, નકર તું અહીં સોફે જ બેઠી હોય, કોઈ દી અંદર ન જા.
બસ ખાલી અંદર બેઠી હતી એકલી એકલી, નહોતું ગમતું સોફે, તો મેં કીધું કે હાલ આજે તો હું અંદર બેસું. શ્રીખંડ મગાવ્યું. મેં કીધું કે આજ તો મને શ્રીખંડ ખાવાનું મન થયું, કોઈ મહેમાન આવી જાય તો એ શ્રીખંડ ખાઈ લે કા. હું તો સાચી વાત કરું ને, તો મેં કીધું કે હાલો ના, જેટલું મન થયું ને શ્રીખંડ ખાવાનું તો મેં કીધું મગાવી લઉં, એટલે એટલે તો વહેલે બોલાવ્યા તમને.
હમ દાળમાં કંઈક કાણું છે, તું હે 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 કરે હતી. બોલ બોલ, શું છે બોલ મને તું કે હું દાળમાં કાણું છે? નકર સોફે બેઠી હોય, આજે કેમ અંદર બેઠી હતી? હું રસોડામાં જઈ તોય તને ખબર ન પડી કે હું આવી ગયો, નકર તો તું દરવાજો ટક થાય ને તો તને આવી જા કે હા તમે આવી ગયા, તમે આવી ગયા. હે, આજે કેમ આમ થયું એ તો મને કે, કંઈક પણ છે, બોલ મને સાચી વાત કહી દે, હાલ જલ્દી કર.
અરે સાચી જ વાત કરું છું, કાંઈ નથી, ખાલી અંદર બેઠી હતી. એમાં શું થયું, ઓલું ચાર્જિંગ તૂટી ગયું હતું ને તો આ ચાર્જિંગ અહીંયા હાલતું નહોતું, તો એ ચાર્જિંગ પછી અહીંયા રૂમમાં લઈને બેઠી હતી, એટલે કાંઈ નથી. તમે પણ.
સારું સારું, હાલ કાંઈ વાંધો નહીં, હું તો ખાલી પૂછ્યું, ગુસ્સે ન થતી. સારું હાલ, હવે હું નાહી લઉં અને પછી છે ને આપણે બે જમી લઈએ. હો, આ તો વહેલો આવી ગયો તો વહેલું જમાઈ જાય, પછી થોડીક વાર એ ફ્રી થઈ અને ટીવી જોઈએ કાં. હા, કંટાળી જાય કાંઈ મોડું આવું, કેમ કે હા થાક લાગી જાય, કામ એટલું વધી ગયું ને.
હા, સાચી વાત છે. જાઓ જાઓ, તમે જલ્દી નાહી લ્યો અને પછી છે ને હું જમવાનું છે ને બધાનું તૈયાર કરું અને પછી આપણે બધા જમી લઈએ.
કોણ બધા? આપણે બે છે, બધા બધા કરતી. કોણ બધા? ત્રણ ચાર જણા હોય તો બધા કહેવાય, આપણે બે કહેવાય. હા.
હા, ભૂલી ગઈ <laughs> હું તો, ભૂલી જ જાઉં કે આપણે બે જણા છે.